નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ જે કુટુંબ દીઠ પંદર હજાર રૂપિયાની સહાય દરેક કુટુંબને આપવામાં આવે છે અને એના ફોર્મ પણ હાલ ભરવાના શરૂ છે. તો તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે વાત કરવાના છીએ પીએમ વિશ્વકર્મા યોજના વિશે. તો દરેક પરિવારને જે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મોદી સરકારની ગેરંટી, પરંપરાગત હુનરને નવી ઓળખ. તો આગળ વાત કરીએ તો આ યોજનાના લાભોની વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા પ્રમાણપત્ર અને ઓળખપત્ર પણ આપવામાં આવશે. જે પીએમ વિશ્વકર્મા છે તેનું આઈડી કાર્ડ અને ઓળખપત્ર પણ આપવામાં આવશે અને એક સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. સ્કિલ અપગ્રેડેશન માટે તે ટ્રેનિંગ અને પાંચસો પ્રતિદિન સ્ટાઇપેન્ડ, તો પ્રતિ દિવસ પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે અને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. ત્યારબાદ જે પંદર હજાર રૂપિયાની સુધીની જે ટૂલકીટ આપવામાં આવશે, તો પંદર હજાર રૂપિયાની જે ટૂલકીટ એ દરેક પરિવાર દીઠ જે સહાય મેળવશે તેને આપવામાં આવશે. પીએમ વિશ્વકર્મા જે ભાઈ બહેનોને ત્રણ લાખ સુધી વિના ગેરંટીએ લોન આપવામાં આવશે. સૌપ્રથમ એક લાખની આપવામાં આવશે, ત્યારબાદ બીજા બે લાખ રૂપિયાની આપવામાં આવશે. આમ ટોટલ ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવશે અને એ પણ ગેરંટી વગર, એટલે કે વગર જામીને આ લોન આપવામાં આવશે અને પાંચ ટકાના દરે આપવામાં આવશે. ડિજિટલ લેવડ દેવડ માટે પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યારબાદ ઉત્પાદનો માટે જો ક્વોલિટી સર્ટિફિકેશન, બ્રાન્ડિંગ અને જાહેરાતો જેવી માર્કેટિંગ સહાયતા પણ આપવામાં આવશે. હવે કોને કોને આ લાભ લઈ શકે તેની વાત કરીએ તો અઢાર પ્રકારના એવા પરિવારો છે જે વ્યવસાય સાથે સંકળાયેલા હોય તે દરેકને આ સહાય આપવામાં આવશે. જે સુથાર, નૌકા નિર્માતા, દરજી, માળાકાર, જે રાજમિસ્ત્રી, છોની, કુંભાર, મોસી, ધોબી, હજામ, જે હથોડા બનાવતા હોય તે, મૂર્તિકાર, માછલી પકડવાની જાળી બનાવતા હોય તે દરેકને, જે દરેક આ પરંપરાગત જે વ્યવસાય સાથે સંકળાયેલા દરેક વ્યક્તિને, દરેક પરિવારોને આ સહાય આપવામાં આવશે. જે એક તો પંદર હજાર રૂપિયાનું ટૂલકીટ અને જેમાં ત્રણ લાખ સુધીની લોન આપવામાં આવશે. હવે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ જેમાં તમે ફોર્મ ભરી શકો. તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડની જરૂર પડશે, ત્યારબાદ પાન કાર્ડ ને રેશનકાર્ડ, ત્યારબાદ આધાર કાર્ડ સાથે જે મોબાઈલ લિંક હોય, જે મોબાઈલ આધાર કાર્ડમાં લિંક હોય તે મોબાઈલ નંબરની જરૂર પડશે. ત્યારબાદ તમારા બેંક ખાતાની વિગતોની જરૂર પડશે, જે બેંક પાસબુકની એક નકલ અને પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ અને પરિવારમાંથી ફક્ત એક જ વ્યક્તિનું જે કાર્ડ છે એ બનશે, એટલે કે પરિવારમાંથી એક જ વ્યક્તિ આ યોજના માટે લાભ લઈ શકશે. હવે કઈ જગ્યાએ તમારે અરજી કરવાની રહેશે તો તમારે જનસેવા કેન્દ્ર પર તમારે આ યોજના માટે અરજી કરવાની રહેશે અને ત્યાંથી તમે વધુ પણ માહિતી મેળવી શકશો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય હિન્દ.